મિત્રો, ગુજરાતના મારે આ એંસી ટકા ભ્રષ્ટ પોલીસ અધિકારીઓ છે, એને આજે આ મંચ ઉપરથી હું કહેવા માંગુ છું કે તમે હવે સુધરી જાજો. બે હજાર સત્યાવીસમાં આ એકે તમારો આંકો તમને બચાવવા નહીં આવે, કારણ કે બે હજાર સત્યાવીસની અંદર આમ આદમી પાર્ટીની સરકાર સો સીટથી વધારે સીટ લાવી અને ગુજરાતના શાસન ઉપર આમ આદમી પાર્ટીની સરકાર બનવાની છે મિત્રો. અને આમ આદમી પાર્ટીની સરકાર બને એટલે એક એક ભ્રષ્ટ અધિકારીઓ છે, એક એક ભ્રષ્ટ નેતાઓ છે, એને પકડી પકડીને જેલના હરિયામાં ઘાલવાના છે મિત્રો. એક એક રૂપિયાનો હિસાબ કરવાનો છે, વ્યાજ સાથે બધું વસૂલ કરવાનું છે મિત્રો. ખેડૂતોને હેરાન કર્યા છે, મહિલાઓને હેરાન કરી છે, વિદ્યાર્થીઓને હેરાન કર્યા છે, આવા તમામ ભ્રષ્ટ અધિકારીઓને જેલના હળિયાની પાછળ ધકેલવાના છે મિત્રો.